ભાગવતમાં તો નથી લખેલું, પણ વિષ્ણુ પુરાણમાં લખેલું છે, માં પૃથ્વી માતા, ધરણી માતાએ ભગવાનની પાસે વચન માંગ્યું તો ભગવાન જ્યારે જ્યારે મારા મસ્તક ઉપર પાપ વધે ને ત્યારે ત્યારે તમે જન્મ ધારણ કરજો. એટલે ભગવાને વચન આપ્યું છે પૃથ્વી માતાને, એ ગીતામાં લખેલું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. ભારત એટલે આપણે બધાય, ભારત એટલે પૃથ્વી, ભારત એટલે અર્જુન, ભારત એટલે યુધિષ્ઠિર. યુધિષ્ઠિરનું નામ પણ ભારત છે મહાભારતમાં. અરે ભીષ્મ દાદાને પણ ભારત કહીને કૃષ્ણ સંબોધે છે. ભારત એટલે આપણે બધાય. એક શબ્દમાં કેવું હોય કે અહીંયા કોણ બેઠા છે, તો ખાલી રાઠોડ પરિવાર નથી બેઠા, બીજા પણ ઘણા બધા બેઠા છે. અહીંયા ભારત બેઠા છે. એટલા માટે ગીતા વાંચો, ભાગવત વાંચો, મહાભારત વાંચો, ઘણી જગ્યાએ તમે જોવો કૃષ્ણ ઘણા લોકોને ભારત કહીને સંબોધે છે. ભારત જ્યારે જ્યારે કૃષ્ણ બોલ્યા છે ત્યારે કેવલ અર્જુનને નથી કહેતા, કેવલ ને કેવલ યુધિષ્ઠિરને નથી કહેતા, કેવલ ભીષ્મને નથી કહેતા. ભારત કહે ત્યારે આપણને બધાને કહે છે. હજી એકવાર કહું, સાંભળો, કનૈયાને કાંઈક મહત્વની વાત કેવી હશે ને ભાગવતમાં અથવા ગીતામાં અથવા મહાભારતમાં કંઈક મહત્વની વાત, ત્યારે શ્રી કૃષ્ણ ખાસ કરીને ભારત શબ્દ વાપરે છે. ભારત કહીને જ્યાં જ્યાં ગીતામાં કૃષ્ણ બોલ્યા છે એ શ્લોક ખાસ વાંચજો, વાંચવા જેવો છે. એ શ્લોકમાં કનૈયો આપણને બધાને કંઈક આમ ટકોર મારીને કહે છે, આ આ શ્લોકને જીવનમાં ઉતારી લો. ગ્લાનિર્ભવતી સર્વભાવેન ભારત. આખું ગીતા તમે વાંચો, ગીતાની અંદર ન ભૂલતો હોય તો સત્યાવીસ વખત ભારત શબ્દ છે. સૌથી વધારે ભારત શબ્દ કોઈ અધ્યાયમાં હોય તો ચોથા અધ્યાયમાં છે. ભગવાન કૃષ્ણ ભારત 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 કેટલી વાર કહે છે. આનો સીધો સાધો અર્થ થાય કૃષ્ણ આપણને બધાને કહે છે. કેવલ ને કેવલ અર્જુનની માટે ગીતા નથી હો. હવે હાવ સાચું કહેજો, અર્જુનની માટે ગીતા હોત તો આપણે વાંચત ખરા? હે બાપુ, એવું કંકોત્રીમાં લખ્યું છે, રાઠોડ પરિવાર સિવાય કોઈ કથામાં આવો ખરા પણ કાન બંધ કરી દેજો, આવું લખ્યું છે? નહીં, અહીં તો બધાની માટે welcome. એમ કૃષ્ણની ગીતા બધાના માટે, કૃષ્ણનું ભાગવત બધાના માટે, કૃષ્ણનું મહાભારત બધાના માટે. ગ્રંથનો વિસ્તાર, ગ્રંથની મજા જ આ છે. ગ્રંથ તમે વાંચો ને એમાં કાંઈક કાંઈક એવી એવી તમને વાત મળે કે જે કૃષ્ણ, જે રામ તમને ને મને આમ પર્સનલ કહે છે. કૃષ્ણ તમને ને મને આમ પર્સનલ કહેતા હોય એવું લાગે છે. અને જ્યારે તમે ને હું એ શ્લોક વાંચીએ ને ત્યારે ખરેખર ખબર પડે.
બાપુ, હું ગીતા ઘણીવાર વાંચતો હોઉં ને ત્યારે મને બહુ અંદરથી આનંદ થયો. દુનિયાનું કોઈ પણ એવી વાત નથી જે ગીતામાં ન લખી હોય. તમારા જીવનમાં મુશ્કેલી આવે, ગીતાના શરણે જાઓ. તમારા ઘર જીવનમાં ઘરમાં તકલીફ આવે તો બીજે બધે દોરા ધાગા કરવા કરતા ગીતા પાસે જાઓ. એમાં પણ ખાસ કરીને ગીતાનો બીજો અધ્યાય, ચોથો અધ્યાય, પાંચમો અધ્યાય, બારમો અધ્યાય, પંદરમો અધ્યાય, સોળમો અધ્યાય, આ બધા અધ્યાય વાંચો ને એટલે આપણા સમસ્યાનું નિરાકરણ મળી મળી જાય, મળી જાય ને મળી જ જાય. અરે સાહેબ, આપણે તો હિન્દુસ્તાનમાં જન્મા છીએ, ભારતમાં જન્મા છીએ. અમેરિકાના એક સાયન્ટિસ્ટે એવું કીધું હતું કે મારા જીવનમાં જ્યારે દુઃખ આવે ને ત્યારે હું બાઇબલ નથી વાંચતો. સાંભળજો બધાય, અમેરિકાના સાયન્ટિસ્ટે કીધું હતું, મારા જીવનમાં દુઃખ આવે ત્યારે હું બાઇબલ નથી વાંચતો, હું શું વાંચું છું? ગીતા. અને આપણે બધા ભારતમાં રહીએ છીએ, ન વાંચવાનું બીજું બધું વાંચીએ છીએ. હવે મોબાઈલ આવ્યો પછી મોબાઈલમાં જ પડ્યા રહીએ છીએ. અમેરિકાના સાયન્ટિસ્ટે કીધું મને દુનિયાના બધા જ સમાધાન ગીતામાંથી મળી ગયા. અને કહેવાનું મન થાય, વ્યાસજી સ્વયં કહે છે જે ગીતામાં છે એ આખી દુનિયામાં બધી જગ્યાએ છે, અને જે ગીતામાં નથી ને એ દુનિયામાં ક્યાંય નથી. આનો સીધો સાદો અર્થ, ગીતામાં બધું જ છે સાહેબ, બધું જ. આપણે બોલવાની, આપણે આપણે શું કરીએ છીએ? હા, સાચું કહેજો, ગીતા જયંતિ આવે ને માગસર મહિનામાં, ત્યારે આપણે ગીતા માતાને ચાંદલો કરીએ ને જય કાના કાળા કરીએ ખાલી. હો, હવે જય કાના કાળા નથી કરવાના, એક એક શ્લોક વાંચવાનો છે રોજ. ગીતાની પૂજા કઈ ભાઈ? રોજ એક શ્લોક વાંચો. પૂજ્ય પાંડુરંગ દાદાના શબ્દ, આપણા ગુજરાતના મહા મહાન તપસ્વી વ્યક્તિ થઈ ગયા, જેણે ઘર ઘર સુધી ગીતા લઈ ગયા. અરે જવા દો ને છે, માછીમારના ઘેરે હોતે ગીતા લઈ ગયા હતા. એ પાંડુરંગ દાદાના શબ્દ, પાંડુરંગ દાદા એમ કહેતા કે ગીતાની પૂજા કરવી છે તો રોજ એક શ્લોક વાંચો. જે વ્યક્તિ રોજ ગીતાનો એક શ્લોક વાંચે ને એનું કલ્યાણ ચોક્કસ થાય. અને મજાની વાત જો, મારા ગુરુદેવ ભગવાન પાસે મેં સાંભળ્યું, બાલકૃષ્ણ દાદા પાસે, ગીતાનો એક પણ શ્લોક એવો નથી, સાંભળજો, ગીતાનો એક પણ શ્લોક એવો નથી જે તમને કામ ન લાગે, પહેલેથી લઈને છેલ્લે સુધી. પેલો શ્લોક છે એ ધૃતરાષ્ટ્ર બોલ્યો છે, ન કરો. ગીતાનો પેલો શ્લોક છે એ ધૃતરાષ્ટ્ર બોલ્યો છે અને છેલ્લો શ્લોક સંજય બોલ્યો છે. પેલો શ્લોક છે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ
મામાકા પાંડવે સેવે
પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય,
કિમ કુર્વત સંજય.
કિમ અહીંયા આપણે કથા કરીએ છીએ ને, આ કથા અમેરિકામાં જોવાય છે, આ કથા આફ્રિકામાં પણ જોવાય છે, આ કથા આપણા અમદાવાદમાં જોવાય છે, આ કથા મુંબઈમાં મારા ઘેરે જોવાય છે. શેના માધ્યમથી જોવાય છે? લાઈવ, બરાબર, વિજ્ઞાનના. હવે વિચાર કરો, આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા ધૃતરાષ્ટ્ર બેઠા બેઠા હતા હસ્તિનાપુરમાં અને યુદ્ધ ચાલતું હતું કુરુક્ષેત્રમાં. પણ વ્યાસજીએ સંજયની ઉપર એવી કૃપા કરી કે સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી. દિવ્ય દ્રષ્ટિ આપીને કીધું કે યુદ્ધ મેદાનમાં જે કાંઈ થતું હશે ને એ બધુંય તમે ધૃતરાષ્ટ્રને કહેજો, એની માટે હું તમને દિવ્ય દક્ષ દિવ્ય દ્રષ્ટિ આપું છું. હવે વિચાર કરો, હસ્તિનાપુર અને કુરુક્ષેત્રમાં કેટલો કેટલું અંતર છે? ગૂગલ કરો જોઈ, ન ભૂલતો હોય તો સાડા પાંચસો કિલોમીટર થાય હો. સાડા પાંચસો કિલોમીટર દૂર રહેલું કુરુક્ષેત્ર અને હસ્તિનાપુરમાં બેઠા બેઠા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે અર્જુનને એ બધું સંજય ધૃતરાષ્ટ્રને કહે છે. કોની કૃપા ભાઈ? તો કે વ્યાસજીની. યાદ રાખજો, હિન્દુસ્તાનની પાસે, ભારતની પાસે જે કાંઈ હતું ને એ દુનિયામાં ક્યાંય નહોતું.